બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતા તાલુકામાં આદિવાસી સમાજમાં અવિશ્વાસ ફેલાવનારા વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી. ભાદરવી મેળા પહેલા જ આ લોકો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ છે. દાંતા તાલુકામાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજમાં અવિશ્વાસ ફેલાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. જય ભારત સેના દ્વારા સાંસદને રજૂઆત કરી હતી. આદિવાસી સમાજ શાંતિપ્રિય અને ભાઈચારા વડે જીવન જીવતો હોય છતાં કેટલીક વ્યક્તિઓ સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ મૂકી સમાજમાં ફાંટો પાડવાના પ્રયાસો કરી રહ્યા છે. અસામાજિક મેસેજો કારણે કાયદો વ્યવસ્થાની વ્યવસ્થા ઊભી થાય છે. જય ભારત સેના દ્વારા પોલીસે તાત્કાલિક પગલાં લઈ આદિવાસી સમાજની સુરક્ષા અને શાંતિ જાળવવા અપીલ કરી હતી.
आज हम लोग सोशल मीडिया से और कहीं न कहीं असामाजिक तत्व हमारे समाज के ऊपर कहीं न कहीं बड़ा ठोस यानी संकट खड़ा कर रहे हैं कि कहीं न कहीं हम खुद हमारा नाम लेते ही हमारे लोग हमें उसी नज़रिए से देखते हैं। इसलिए असामाजिक तत्वों के लोग हैं, उन पे हम लोगों ने यहाँ ज्ञापन दिया है। और विशेष करके ऐसे गैंग बना के घूम रहे हैं, उस गैंग में कहीं न कहीं लोग सोशल मीडिया के माध्यम से हथियारे दिखा रहे हैं। उस पर हम शासन प्रशासन से निवेदन है कि आप कानूनी कार्रवाई करें।
આજે આપણે મામલતદાર કચેરી આવેલા હતા અને આ બાબતે કે જે આપણા અંબાજી વિસ્તારની અંદર જે ગેંગસ્ટર લોકો છે તે લોકોને બહુ હેરાન પરેશાન કરતા હોય અને વિડીયો પણ વાયરલ કરતા હોય છે કે હથિયારો ખુલ્લા હથિયારો લઈને ફરતા હોય, તેમના માટે આજ મામલતદાર કચેરીને આવેદનપત્ર આપ્યું છે અને એ લોકોને તાત્કાલિક ભાદરવી પૂનમના મેળા પહેલાં એરેસ્ટ કરે અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ હેતુથી આજે અમે સમગ્ર આદિવાસી સમાજના જે આગેવાન છે તે બધા ભેગા મળીને મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે.
સાજન ઠાકોર, Divyang News, Banaskantha.